हम गुजराती में चालू करते हैं, ठीक है, क्योंकि हमारी मातृभाषा गुजराती है, गुजराती में बोलना सही है। સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે ખેતરમાંથી છૂટા પડ્યા છે. જે ખેડૂતનું યંત્ર કહેવાય, મંત્ર કહેવાય, તંત્ર કહેવાય કે સાધન કહેવાય, જે કહેવાય તે આપણે અત્યારે હવે એને લઈ લીધું છે, ઘરે લઈ જવાનું છે. તો જે ફાર્મિંગ, જે જે ખેડૂતો ખેતી કરતા હોય તે ખેડૂતો ખાસ આ ચેનલમાં જોડાય, જેમને અવનવી માહિતી મળતી રહે. અને જે પશુપાલન કરે છે, જે મિત્રો જે ગાયો ભેંસો ઘરે દુવે છે, તેઓ માટે પણ આપણે કંઈક એમના માટે જે ઉપયોગી થાય, ખાસ કરીને જે દૂધ વધારવા માટે અથવા ફેટ વધારવા માટે આપણે એવા નાના મોટો પ્રયોગ કરીએ છીએ અને બધા લોકોને કહીએ છીએ. તો જે ખેડૂત મિત્રો જોડાય છે, જે ફાર્મિંગ કરે છે, તેમનું હાર્દિક સ્વાગત છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે રાયડાનો પાક છે શિયાળો. અત્યારે ભરપૂર માત્રામાં બહુ આની બહુ સારી હાઇટ થઈ છે, બહુ સારો ઊંચો પાક ગયો છે. આની અંદર ખેડૂત મિત્રો આપણે જીબ્રેલીક એસિડ આપેલું છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને માહિતી નથી હોતી કે જીબ્રેલીક એસિડ શું વસ્તુ છે. ખેડૂત મિત્રો, જીબ્રેલીક એસિડનો ઉપયોગ આપણે રાયડામાં કર્યો છે. આજે પણ આજે દાડમના છોડ છે, દાડમના છોડ ઉપર કર્યો છે. દાડમના છોડ તમે જોઈ શકો છો, એમનું ફ્લાવરિંગ કેવું છે. અત્યારે ફ્લાવરિંગ સાહેબ છે ને ગજબનું છે. અને જે અત્યારે જે ઘણા ખેડૂત મિત્રો પાહુન છે એમને ફ્લાવરિંગ નથી આવતું, તો અને જો ફ્લાવરિંગ આવે છે તો બધું નીચે ખરી જાય છે. તો એ ખેડૂત મિત્રો માટે પણ ખાસ આપણે આની અંદર વિડીયો મૂકેલ છે, જે જોવાનું ચૂકતા નહીં. બાકી તમે રાયડાનો પાક કેવો છે તે જોઈ શકો છો. અત્યારે રાયડું આપણે સાઠ દિવસનું થયું છે, તો તમે એનું વિકાસ છે જે એની ફળીઓ છે તે તમે જોઈ શકો છો. આમાં ખેડૂત મિત્રો આપણે એનપીકે ઓગણીસ ઓગણીસ આપેલ છે અને શરૂઆતી અવસ્થામાં જીબ્રેલીક એસિડ આપેલ છે. તો હવે આને આજે આપણે આને હવે સલ્ફર આપીશું, જેનાથી સલ્ફર આપવાથી ખેડૂત મિત્રો જે દાણો છે જે વજનદાર બનશે, ચમકદાર, જે તેલની અંદર એની ટકાવારી વધશે, જેથી આપણને ભાવ પણ બજારમાં સારો મળી રહેશે. તો આપણે હવે આ રીતે આનો રાયડાનો જે પાક છે તમે જોઈ શકો છો. બાકી આ જે દાડમના છોડવાઓ છે, દાડમના છોડવાઓ પણ જોઈ શકો છો. અત્યારે ફ્લાવરિંગ એક નંબર છે, સાથે જીબ્રેલીક એસિડ આપ્યું છે. તો જે ફ્લાવરિંગ જે ડ્રોપિંગનો જે છે પ્રશ્ન એ પણ નહીં રહે. સાથે સાથે સુમોડિક્સ આપેલ છે, જે સિજેન્ટા કંપનીનું છે. તો ખેડૂત મિત્રો, thank you so much. મળતા રહીશું આપણે આવા નવા વિડીયો સાથે. જો તમારે યુટ્યુબ ફોર્મ પર જો આ વિડીયો આવ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કોઈ નવી માહિતી જોઈએ તો પ્લીઝ કોમેન્ટ કરજો. જય જવાન, જય જવાન, જય કિસાન. Thank you ખેડૂત મિત્રો.